Vasna police સ્ટેશનની હદમાં હેપ્પી નામના વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે ઘાયલ હેપ્પીને સારવાર અર્થે સોલા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પરંતુ એસીપી એબી વાલન અને પીઆઈ આર ડી મકવાણા દ્વારા પીએસઆઈ એચ એમ ગોહિલની ટીમ તૈયાર કરાતા ગૌતમભાઈ અને મિહિર કુમારની બાતમીના આધારે પાંચેય આરોપીઓને દમણ ખાતેથી ઝડપી પડાયા હતા અને વધુ તપાસ કરી જેલના સળિયા પાછળ ધકેલાયા હતા. Gunj Gujaratni samachar, આસિફ ખાન પઠાણ.
મારું નામ એપી રાઠોડ.
હા, શું મામલો બન્યો હતો આખો?
મારે સાત આઠ વર્ષ પહેલાં જૂની અદાવત હતી, બરાબર. એમાં હું રોડ ઉપર ખાલી બેઠો હતો, તે લોકો મને જોઈ ગયા. હું બરાબર, તો હું મસાલો ખાતો હતો, એમાં ને મને એ લોકોએ વાંયથી આવીને છરી મારી દીધી ને મને ધ્યાન જ નહીં દો. એ ત્રણ જણા, ચાર પાંચ જણા હતા. એક ખાલી એકનું નામ મને ખબર જ છે, એના જોડે દુશ્મની ધમો, બસ. બીજું બીજા કોઈને હું નહીં ઓળખતો. એ લોકો એના જોડે હતા.
આ જે છરી મારવા વાળો હતો તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે તેનાથી પહેલા?
એના જોડે મારે કંઈ લેવા દેવા નહીં. એ પેલા ધમાના હિસાબે એ લોકો આવ્યા હતા.
કોઈ આ લોકો સાથે દુશ્મની હતી અગાઉ?
કોના જોડે?
આ જે લોકોએ તમારા પર હુમલો કર્યો એ લોકો
સામેવાળા.
હા, એ લોકો જોડે મારે પહેલાંથી દુશ્મની.
ધમા જોડે બેસ.
એ ધમા
શા શેની દુશ્મની હતી, શા કારણ?
છોકરી બાબતથી હે ને?
છોકરી બાબતથી હતી, છોકરી બાબતથી હતી. એ પર છોકરી છે પહેલાં મને બોલાવતી હતી, બરાબર. પછી ધમો કહે ના, એને હું બોલાવીશ, એમ કરીને અમારા બેને ઝઘડો થયો. તો હું પાંચ છ વર્ષ આ એરિયો છોડીને જતો રહ્યો હતો વાસણા. અત્યારે રહેવા આવ્યો ને તો હું શાંતિથી મારી રહેતો હતો, તો મને કે ફેમિલીને બધા અમે લોકો, તો અમને લોકોને ના પાડે કે અહીંયા નહીં રહેવાનું, અહીંયા રહ્યા તો તમને માર નાખીશ.
મારી ફેમિલી લઈને જ્યાં નોકરી જાય પાછળ આવે
જ્યાં જવાનું, જ્યાં નોકરી જવું ને અહીંયા પાછળ પાછળ આવે.
અને જામીન ઉપર છૂટી જાય છે રૂપિયા.
અત્યારે તમે ક્યાં એડમિટ છો ને કેટલા દિવસથી એડમિટ છો?
અને આઠ દિવસ થયા છે એના સોલા સિવિલ, સોલા સિવિલમાં.
આઠ દિવસ કાલે આઠ દિવસ થાય મંગળવારે સોલા સિવિલ.